Ahmedabad શહેરમાં Sola વિસ્તારમાં ગત રાત્રે આધેડ હત્યા કરાયેલો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતક જગદીશભાઈ મિસ્ત્રી કામ કરે છે અને આ મકાનમાં તેના કારીગરો રહે છે, જ્યારે કે તેની પત્ની અલગ મકાનમાં ભાડે રહે છે. જગદીશભાઈને દારૂ પીવાની આદત હતી, જે પત્નીને નહીં પસંદ હોવાથી જગદીશભાઈ જ્યારે પણ દારૂ પીવે ત્યારબાદ આ મકાનમાં સૂઈ જતા હોય છે અને એટલે જ ગત રાત્રે આ મકાનમાં સૂતા હતા, જે બાદ તેમનો હત્યા કરાયેલો મૃતદેહ મળી આવ્યો હતો. જગદીશભાઈને થોડા સમય અગાઉ તેના કારીગર સાથે રૂપિયા બાબતે ઝઘડો પણ થયો હતો. હાલ પોલીસે બે કારીગરની અટકાયત કરી પૂછપરછ શરૂ કરી છે. પોલીસને શંકા છે કે રૂપિયાની અદાવતમાં હત્યા કરી દેવામાં આવી હોઈ શકે છે.
તપાસ હાલ ચાલુ છે. ડેડ બોડી એના ઘરમાંથી પલંગ ઉપર સૂતેલી હાલતમાં મળી આવેલી છે. પોતે સૂતા હોય ને એની ઉપર કોઈ પ્રહાર કર્યો હોય બોથડ હથિયારથી, એવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે. સવારે એના પરિવારમાં એનો છોકરો રિક્ષા દેવા માટે ઘરે આવેલ ત્યારે ઘરે લોક મારેલું હોય, રિક્ષાની અંદર ઘરની મકાનની બીજી ચાવી હોય, એ ચાવી ખોલી અને દરવાજો ખોલતા ખ્યાલ આવેલ કે લોહી લુહાણ હાલતમાં પલંગમાં પડેલ છે.
ઘટના બની રાતે બાર વાગે બની હશે, કેમ કે અમે તો હું બહારથી આવી ત્યારે તો હતા એ, પછી ઘરે ગયા અમે. ઘરે ગયા પછી અમે આયા નહીં. અમારે શું કામ આવવું પડે? અને હું રહેતી જ નહીં અહીં, હું તો બહારની રૂમમાં રહું છું. અલગ અલગ એટલે થોડી પી જાય ને એટલે અમારે બેને બનતી નહીં.
અમુક વખતે પી જાય ને તો એકલા અહીંયા ઊંઘતા હતા, એના માટે ખાલી એમને રૂમ રાખેલો છે. અને આ બેન જોડે જ એમના ઘરેથી જ છે.
મને ગમતું નહીં એટલે.